આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કચ્છના સફેદ રણની ભવ્યતા જોવી એ પોતાનામાં એક આનંદદાયક અનુભવ છે. આજે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશને સંબોધતા શ્રી મોદીએ 23 નવેમ્બરથી શરૂ થયેલા અને 20 ફેબ્રુઆરી સુધી યોજાનાર કચ્છના રણોત્સવ વિશે વાત કરતા કહ્યું કે રણોત્સવમાં કચ્છની લોકસંસ્કૃતિ, લોકસંગીત, નૃત્ય અને હસ્તકળાની વિવિધતા દેખાય છે. તેમણે ઉમેર્યું કે ગત એક મહિનામાં અત્યાર સુધી દેશ વિદેશના 2 લાખથી વધુ લોકો રણોત્સવનો હિસ્સો બની ચૂક્યા છે.
इस साल कच्छ रणोत्सव का ये आयोजन 23 नवंबर से शुरू हुआ है, जो 20 फरवरी तक चलेगा। यहाँ कच्छ की लोक संस्कृति, लोक संगीत, नृत्य और हस्तशिल्प की विविधता दिखाई देती है। कच्छ के सफेद रण की भव्यता देखना अपने आप में एक सुखद अनुभव है। रात के समय जब सफेद रण के ऊपर चांदनी फैलती है, वहां का दृश्य अपने आप में मंत्रमुग्ध कर देने वाला होता है। रण उत्सव का टेंट सिटी बहुत लोकप्रिय है। मुझे जानकारी मिली है कि पिछले एक महीने में अब तक 2 लाख से ज्यादा लोग रणोत्सव का हिस्सा बन चुके हैं और देश के कोने कोने से आए हैं, विदेश से भी लोग आए हैं। आपको जब भी अवसर मिले तो ऐसे उत्सवों में जरूर शामिल हो और भारत की विविधता का आनंद उठाएं।
પ્રધાનમંત્રીએ કહ્યું કે આ વર્ષે ભારતે રાષ્ટ્રીય સુરક્ષાથી લઈને રમતગમત અને વિજ્ઞાન પ્રયોગશાળાઓથી લઈને વિશ્વના સૌથી મોટા મંચ સુધી દરેક જગ્યાએ મજબૂત અમિટ છાપ છોડી છે. શ્રી મોદીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર આ વર્ષે દરેક ભારતીયો માટે ગૌરવનું પ્રતીક બન્યું.
आज का भारत अपनी सुरक्षा से कोई समझौता नहीं करता। ऑपरेशन सिंदूर के दौरान देश के कोने कोने से मां भारती के प्रति प्रेम और समर्पण की तस्वीरें सामने आई। लोगों ने अपने अपने तरीके से अपने भाव व्यक्त किए।
પ્રધાનમંત્રી મોદીએ એ વાત પર પણ ભાર મૂક્યો કે ભારતે આ વર્ષે વિજ્ઞાન અને અવકાશ ક્ષેત્રે પણ મોટી છલાંગ લગાવી છે. ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 અંતર્ગત ખાસ ઝુંબેશનું આયોજન કરાયું છે, જે અંતર્ગત નાગરિકોની ઉંમર 1 જાન્યુઆરી 2026ના રોજ 18 વર્ષ કે તેથી વધુ થતી હોય તેઓ મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવી શકશે. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા જારી કરાયેલ વિગતો મુજબ ગઈકાલે અને આજના દિવસ ઉપરાંત આગામી 3 અને 4 જાન્યુઆરીના દિવસે દરેક મતદાન મથક પર સવારથી સાંજ સુધી બૂથ લેવલ ઓફિસર હાજર રહેશે અને નવા મતદારોના નામ નોંધાવવા, મુસદ્દા મતદાર યાદીમાં સમાવિષ્ટ કોઈ નામ સામે વાંધો રજૂ કરવા માટે તેમજ મતદાર યાદીની વિગતોમાં સુધારો કરવા માટે મતદાર પોતાના ફોર્મ ભરી શકશે.
રાપર નજીક એકલના રણમાં ગુરુવારે સવારે 4:30 વાગ્યાના અરસામાં 4.6ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયા બાદ આગામી 29 કલાકમાં કુલ 22 આફ્ટરશોક અનુભવાયા હતા. સિસ્મોલોજી વિભાગના આંકડા મુજબ ગુરુવારે 16 અને શુક્રવારે 5 નાના મોટા આંચકા નોંધાયા હતા, જ્યારે એક આંચકો મુખ્ય ભૂકંપ તરીકે નોંધાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વાગડ વિસ્તારમાં પોચી માટી અને નબળા પથ્થરિયા સ્તર હોવાને કારણે કંપનની અસર વધારે અનુભવાઈ હતી. આફ્ટરશોક સામાન્ય પ્રક્રિયા છે, પરંતુ તેની સંખ્યા અને તીવ્રતા પર સતત નજર રાખવી જરૂરી છે. Institute of Chartered Accountants of ઇન્ડિયાની ગાંધીધામ શાખા ખાતે એકાઉન્ટિંગ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં એકાઉન્ટિંગ વ્યવસાયના ઇતિહાસ, વિકાસ અને મહત્વપૂર્ણ માહિતીને પ્રદર્શિત કરવામાં આવી છે. આ ઉપરાંત આઈસીએઆઈની ગાંધીધામ શાખા દ્વારા કોડ ઓફ એથિક્સ વિષય અંગે યોજાયેલા સેમિનારમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વ્યવસાયમાં નૈતિકતા, વ્યવસાયિક મૂલ્યો, જવાબદારી તથા શિસ્તના મહત્વ અંગે વિસ્તૃત અને વ્યવહારુ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપરમાં રખડતા ઢોરો અને આખલાઓનો સમસ્યા વ્યાપક બનતા રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા ઢોરો અને આખલાઓને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પ્રથમ દિવસે જ ઢોરોને પકડવા માટે પિંજરા અને ટ્રેક્ટરનો ઉપયોગ કરી અનેક આખલાઓને પકડીને પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા હતા. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની સૂચનાથી નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરના માર્ગદર્શનમાં સુધારાઈ સ્ટાફે આ કામગીરી હાથ ધરી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.